કોર્ટની સામેના રોડ પર ગઈકાલે રાત્રે પાણીની લાઈનમાં ભંગાણ સર્જાતા લાખો પાણીનું વેડફાટ થયું છે અને પાણીની લાઈનમાં ભંગાણ સર્જાતા રોડ પર જ્યારે ટેટા જેવો થઈને તે ફૂલી ગયો હતો અને વાહન ચાલકોને ભય અને માર્ગ પર ગમે ત્યારે ભૂવો પડી શકે તેમ રોડ અને પાણીની રેલમછેલ જોવા મળી હતી. સ્થાનિક લોકોએ વાહન ચાલકોને અવગત કરવા માટે બેરિકેડ કર્યું હતું.
વોર્ડ નંબર બારમાં જે અમે કોંગ્રેસ તરીકે ભુવા નગરી, ખાડોદરા નગરી તરીકે અમારા શહેર પ્રમુખ જે યાત્રા કરી રહ્યા છે, જે જનતાને જગાડવા માગે છે કે ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપનું શાસન આપીને છેલ્લે આપણને આપ્યું શું? તો કે ભાઈ ખાડા આપ્યા, ખરાબ રોડ રસ્તા આપ્યા. એટલે જનતાએ બી જાગવાની જરૂર છે અને આ લોકોને આ કોર્પોરેશનની જે ચૂંટણી આવી રહી છે એમાં જાકારો આપવાની જરૂર, કારણ કે આ લોકો આપણો ટેક્સ ઉઘરાવે છે. ટેક્સની સામે વેરાનું વળતર મળવું જોઈએ અને બધી વસ્તુમાં તમે ટેક્સ લો છો, રોડ ટેક્સ લો છો, આરટીઓ ટેક્સ લો છો, વેરા ટેક્સ લો છો, તો વેરાનું વળતર તો આપો. આજે બધી જગ્યાએ વોર્ડ નંબર બારમાંથી ભૂવો ફરતા ફરતા વોર્ડ નંબર અગિયારમાં આવી ગયો અને એવો આ જે ભૂવો જે છે એ પાણી નીકળ્યું છે, જો એનો નિકાલ નહીં આવે તો ભવ્ય સ્વરૂપ લેશે અને કોઈનું મૃત્યુ ઉપજે એ પછી કોર્પોરેશન જાગશે શું, એ ક્વેશ્ચન માર્ક છે. કારણ કે અગાઉના સમયમાં બી દિવસે દિવસે રોડ બનાવે છે, એક વરસાદ પડે છે આખો રોડ ખરાબ થઈ જાય છે. એટલે કહેવાનો બાબત છે, જે જનતાએ જાગવાની જરૂર છે. જો નહીં જાગે તો આપણે રોડમાં અથડાઈને મરી જઈશું, કાં તો ખાડામાં આખા આખા ઘૂસી જઈશું, આખી આખી ગાડીઓ જતી રહેશે. એટલે જનતાને હું અપીલ કરું છું કે કોર્પોરેશનની ચૂંટણી આવી રહી છે તો જાગો અને આ જે નડિયાથી તળિયા સુધીનું શાસન છે.
વડોદરા શહેરના સમતા વિસ્તારમાં આવેલા સૌરભ પાર્ક.